વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વહિન નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્ચ વરદમ વંદે શિવશંકરમ વંદે શિવશંકરમ. પેલું જ્યોતિર્લિંગ ગુજરાતમાં, એટલે સમજો તેત્રી કોટી દેવતાઓમાં મહાદેવ પણ ગુજરાતી હતા. આખી દુનિયા મૂકીને ગુજરાતમાં ગુજરાતી હતા. આ ભીખા હતા. આ તો આ તો અમે સુખા હતા કહેવાય, શૈણી વાળા સુખા હતા. ક્યાં ગયા? એટલે આ ભીખા બાપાના ઉકા બાપા જેવા તેવા નહોતા. પાંચસો માણાની જાન આવી હોય ને, અને એમાં કદાચ બસો માણા વધી જાય તો એ તો શું છે, પંગેથું નહોતી, અલા પંગેથું હતી, આ કાઉન્ટરો નહોતા. એટલે કોઈ યુવાન આમ થપ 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 કરતો લાડવા મૂકી જતો હોય ને, પછી હું કે ખબર ભીખા બાપા, તો કે હા લાડવા ઘટે એમ છે. ભીખા બાપા એ હો પાંચ હાથ પૂરા ડાલા મથું માથું પોળો પોળો, તમને કોઈ મૂછ્યું લાડવો ડોહો થોડો ઘટે, આખી રાત અમે વાળ્યા, અમને ખબર લાડવો ન ઘટે. અરે પણ પાંચસો માણા હતા અને એમાં બસો માણા વધી ગયા, લાડવો ન ઘટે, લાય ડોલ આય. ભીખા બાપા ડોલ હાથમાં લઈને રાહુલભાઈ તો ડોલ આવડી લાગી, ઈ કેવડા છે, આઠ આઠ લાડવા ખાઈ જાય, કોઈનો ઢાંઢો બે બીમાર હોય કોણી મારીને બેહાડ દે એવા ભીખા હતા. અને આમ પંગેથમાં નીકળે ને ખાલી એટલું કહેતા થાય, કોને ખાવો જાય લાડવો, તો અડધા બીન ના પડતે, ના ના મારે અડધો તો આને આપી દીધો. આ હોમાં હોહરવા નીકળી જતા ને ઈ આપણા બાપ દાદાની આ માર્ગ, એટલે કે હાવ દેશી માર્ગ. શેરી વળાવી રજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. આ તારા દેશુ ઓરડાને વાલા આવો ને, આ કાંઈ દેશુ મેડી ના મોલ વાલમ ઘેરે આવો ને. સમય અનુસારે ધીમે ધીમે રાહુલભાઈ જે જે તમે જુઓ માર્ક કરો કે તમે તમે જે ડેલીમાં નાના હતા અને મોટા થયા ધીમે ધીમે કરતા એ ડેલીની ઉપર હું લખેલું હતું, સંસ્કૃતનો શબ્દ હતો. જેમ જેમ ટેકનોલોજી આ વધતી ગઈ એમ નવા શબ્દો આવતા ગયા. You are welcome. હવે સધર થઈ ગયા ને આપણે, તો ડેલીના આમ ખાનું હોય ને ત્યાં લખવા માંડ્યા કૂતરાથી સાવધાન.
જમી ગયો છે ઈ?
તો આપણે આને પ્રગતિ કહીએ છીએ ઘનશ્યામભાઈ, આ પ્રગતિ નથી.
હા, અત્યાર સુધી ન જ ફરકો હેઠે બે.
એ આવો બાપા આવો, મારો વાલો આવ્યો, એને સા મૂકી દે, ખાટલા તમને કહું પાથરી દે, બિચારી વીસ દાડિયાનું ભાત કરતી હોય ને હું કે શિવરાજભાઈ કે બાપા બધાય તો કેમ ભૂખશું અમે, કેમ?
હા, અરે હેઠે બે લઈ જે ઊભા ઊભા બાજુ બેઠા. મોદીના ફોન મૂકે પી.
તો કે ઈ ભાઈ રહ્યો ને ભાઈ, એ બિચારો અમારો હાવ નાનો ભાઈ છે ને મુઠ્ઠી જેટલું ફળિયું છે, આ બધે અમારા વીસ જણાને ટોળાની ક્યાં હાસવશું? પણ જેના ઘરની કંકોત્રી દેવા આવ્યો હોય ને એને ઉત્સાહ કેટલો હોય તો હું કે હું તારા દેશુ ઓરડાને વાલા આવો કાંઈ દેશુ મેરી ના મોલ વાલમ ઘેરે આવો ને.
હા હા. હે, ગાડીમાં મારી
જે જે આ આ જે તાલ રહ્યો ને, આપણા બાપનો તાલ કહેવાય, આપણા બાપનો તાલ છે. શું કામે આપણા બાપનો તાલ? કે કે કાંઈ આવા વાજિંત્રો નહોતા ભાઈ, આગળ જે બધા વગાડતા હતા, શું વગાડતા હતા યાર, તે આવું હતું નહીં. આ જેમ જેમ ટેકનોલોજી આ વધતી ગઈ ને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થતું ગયું ને, એમાં ભૂહાતું જાય. પેલા આ આપણો બાપનો તાલ હતો. જેમ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું ને તો નવું આવતું ગયું સંશોધન. પછી તો હાવ નવું, હા અખિયા મિલાવ વગાડો બંધ ભાઈ, નકર આ નવરાત્રી નો બોલાવે. આ ઓલી કેવી હોલીવુડ નાઈટ આવે ને લગ્નમાં, એમાં બોલાવે. પછી જેમ જેમ ટેકનોલોજી આ વધતી ગઈ ને એમ હવે હાવ નવું, હાવ દાટવાળું. એની કરતા મારો બાપ હાવ દેશીમાં બી એવો કે હારે ગોકુળ માયા દિવાળી.